સદગુરુ મહારાજની જય.
સદગુરુ ભગત, જરીક આપણે પૂછવું છે તમને,
હા, શું પૂછવું?
જીવ કોને કહેવો ને શિવ કોને કહેવું?
જીવ છે એ શિવ છે ને શિવ છે એ જીવ છે.
હા
સમજાણો? તમે ગુરુ કર્યા, જીવ કોને કેવો એ ખબર હોવી જોવે ને.
હા
તમે ગુરુ કર્યા, અત્યારે જે ગોતો છો, ગુરુ ન પૂછી લેવાય કે જીવ કોને કેવો? નામ રૂપ ને ગુણ, જીવ ઈશ્વર ને માયા, આનો ભેદ જાણે એ અક્ષરધામમાં જાય.
હા હા
શ્રીજી મહારાજ નું સૂત્ર લખેલું છે. તો એ કહેવું કોને?
હા
ખુલાસો તો આપણી પાસે હોવો જોઈએ ને, જીવ કોને કહેવાય? દરેક વસ્તુમાં જીવ છે, નક્કી થાય છે
હા છે,
કઈ રીતે છે? કોને હોય તો
રસ રૂપે છે.
રસ રૂપે છે. હા, ગુરુ તમને હારા મળ્યા લાગે રસ રૂપે. આ ખાટલામાં શું રસ છે? કાઢો રસ હોય
એમાં જ હોય ને.
તો એમાંય જીવ છે.
કામ
દરેક વસ્તુમાં જીવ છે,
હા,
દરેક વસ્તુમાં જીવ છે.
તો જ નીકળે ને.
અને એ ઘાટ છે ને, એમાં નામ રૂપ ને ગુણે છે, જીવ ઈશ્વર ને માયા છે.
હમ
એ ક્યાં લાગ્યું છે? ઘાટે લાગ્યું છે. આ આપણને સમજણ હોય જો. પણ ગુરુ જ્ઞાન શું છે? અઘાટની વાત કરી, એને આપણે ઓળખવાનો છે. આ અઘાટને ઓળખવાની વાત કરી છે. આત્મા અઘાટ છે, આત્માનો કોઈ ઘાટ નથી, એને ઓળખવાની વાત કરી. આ બોલી રહ્યો કોણ છે એ ઓળખવાની જરૂર. બોલે બીજો નહીં, ભીમો કે ભગવાન ચાર આંગળના શેઠે આંખ ભાળે નહીં કાન. ચોખ્ખે ચોખ્ખું કીધું છે કે આ બોલવા વાળાને ઓળખવાનો. આપણો ઘાટ તો એમણામ પડ્યો છે, સુવાસા બંધ થાય ને, બોલતો ભાળતો સાંભળતો બધું બંધ, ચોપ.
હા હા
દસ દરવાજા બંધ કરીને નીકળી ગયો અસવાર કે.
બાય.
આ આને ઓળખવાની વાત કરી સંતોએ. કાંઈ પાછું ઓમ સોમ કરીને નથી સમજાઈ દેવાના કે આ રીપે રાખજો. ગોળ ગોળ કર્યા કઈ ગળ્યું ન લાગે. આ વસ્તુ એવી છે, ગોળ ખાવો જોવે, ખાવ તો એનું ગળપણ આવશે, નકર ગળપણ નહીં આવે.
અરે અરે
અને તમે જ ગુરુ કરાયા, તમે જ કહી દો નહીં જો કે આ કોને કેવું, જો કહી દો તમે. વસ્તુ અહીંયા સમજવા જેવી છે. આપણે શું લીધું? જ્ઞાન લીધું, ઉપદેશ લીધો, હું લીધું તમે ગુરુ પાસે જઈને એની વાત તો કંઈક કરો. નથી સમજાણું. ગુરુ કર્યા એટલું તમે ગુરુ કર્યા અને હાથ જોડીને કહી દેવાનું જય ગુરુદેવ, જય ગુરુદેવ, બોલતા આવડી ગયું પૂરું.
પોતાના સ્વરૂપનું ભાન થવું જોવે
હા હા.
તો તમને ગુરુ જ્ઞાન લાગ્યું કહેવાય. સદગુરુના શબ્દ હૃદય ધરો કા ફરો અજ્ઞાની જેવા. ઓહો વાતો નર ભલા સાંભળે તોય રિયા ને એવા ને એવા. મેળા મંડપમાં હું લેવા જાવ છો કે શબ્દ લેવા જ તેમ જાવ છો? હૃદય કઈ ધરવાનો નથી, ક્યાંથી સમજાય?
હમ
ગમે એ સંતોની વાણી જે કાંઈ આપણને કાંઈક કહી જાય છે એનો અનુભવ એ હાસુ બેનું કે ખાવા જાવી, નવું નવું ખાવા મળે છે ને વાહ ભાઈ વાહ, આનંદ કરીને આયા પાછા.
હમ.
એ બેનું ક્યાં ખાવા જાય? હું તો કઈ કહેતો નહીં ભાઈ, એ તો એ ક્યાં છે. એટલે વાત તો
ખાવો ખાવું તો પડે જ તેને.
ફરવા હાટું જવું જોવે.
હમ બધું જોવું જાણવું.
આપણે હું લ્યા જવું છે ફરવા, તે બધું એમાં આવી જાય. પણ જ્ઞાન આપણું ક્યાંક બીજે પીડ્યું રહે.
હમ
જો આપણે જ્ઞાન લેવા જ્યાં હોય તો જ્ઞાન તો જયારે આપણને ગુરુએ ઉપદેશ દીધો ને એ જ જ્ઞાન. પછી તો આગલા કોઈ સંતોના ઇતિહાસ તમને કીશે કે આ રીતે આને આમ કર્યું તો આમ સંત થઈ ગયા, પણ હજી આપણે શું કરવું એ આપણને ખબર નહીં. સંતો પાસે માણસો જાય છે,
હમ હમ.
શું લેવા જાય? શાંતિ માટે જાય, પણ શાંતિ કાંઈ મળતી નહીં. એટલે વળે બીજો ધક્કો કરે, શાંતિ મળતી નહીં, વળે ફરીને ધક્કો કરે, એટલે આવવા જવાનું વ્યાતું થઈ જાય. ઓલા ફેરા છૂટ્યા તો ઓલા ફેરા વ્યાતા ત્યાં. પણ સંગત એવી તમે કરો, સદગુરુ માથે એવા ધારણ કરો કે તમને તમારી ઓળખાણ કરાવી દે.
તમે કોણ છો એમ.
તમે કોણ છો તમારી ઓળખાણ કરવાની. બીજાને દમ થાય તેમ ઓળખતા, ફોટા જોઈને કહી દેતા, તમે મૂર્તિઓ જોઈને કહી દેતા કે આ રામ ભગવાનની મૂર્તિ છે, આ કૃષ્ણની મૂર્તિ છે, હનુમાનની મૂર્તિ છે. એ બધાને બધા પાસે હથિયારો હતા, બધાએ લોહીની નદીઓ વ્યાવરાવી છે ભાઈ. ભગવાન કયો, માતાજી કયો, એના ઇતિહાસમાં યુદ્ધ દયા. શું આવ્યું?
હમ એવું છે.
યુદ્ધ દયા. રામના ઇતિહાસમાં શું આવ્યું? યુદ્ધ દયો. કૃષ્ણના ઇતિહાસમાં શું આવ્યું?
બધાને ભગવાન હોય, ભગવાન હોય તો બધાને સાધનો.
યુદ્ધ દયા છે, લોહીની નદીઓ જ વ્યાવરાવી.
હમ
એ સંતનું કામ નથી. શાંતિ ભમાવડે એને સંત કહેવાય. એના દાસ થઈ જાઓ, શાંતિ તમને મળી જાય છે. તમે એના જેવા સંત થઈ જશો.
એ પોતાની તોલે કરે, ગુરુ પોતાની તોલે કરે. કીધો પોતાની તોલે રે ગુરુ મારા ઘીરે આયા.
અરે અરે.
બેની મને ભીતર સદગુરુ મળ્યા. જો ચોખ્ખી વાત કરી, ભીતર તા કે અંદર મળ્યા એની વાત નથી, બેની વસાળાય.
હા હા.
એ બેનું અંતર ભાંગી ગયું. અંતર ભાંગ્યા વિના કોઈ દી ઉભરો આવે નહીં. જ્યાં સુધી ગુરુ શિષ્ય દેખાય છે કોઈ દી જ્ઞાન નહીં થાય. એ ગુરુને જ્ઞાન નહીં થવાનું, એ શિષ્યને જ્ઞાન નહીં થવાનું. જ્યાં સુધી બે દેખાય છે ત્યાં સુધી જ્ઞાન થવું મુશ્કેલ છે. તો કે અદ્વૈત જ્ઞાનમાં એકની જ વાત કીધી છે, ગુરુ શિષ્ય એક થઈ જાય છે.
હા હા.
નવસો નવ્વાણું નદી દરિયાને મળે, અહીંયા દરિયો જ થઈ જાય, અહીંયા કોઈ નદીઓના પાણી મળે નહીં. એમ ગુરુ પોતાની મારી પાસે સમાવેશ કરી લે છે. અનંત છે, અપાર છે, કોઈ દી અહીંયા ગરદી થાય એવું જ નહીં. ક્યાં જ્યાં રૂગથી લકડી જલાવી, ધુઆ એના ક્યાં હમાણે, ક્યાં દેખાણો ગોટો. અપાર વસ્તુ છે. પાત નહીં થાય તઈ જ કીધું ને, વેદ થાકે વાણી થાકે, થાકે શિવને શેષ, ગીતા કો ગમ ને એસા ગુરુ કા ઉપદેશ. આઠ આઠ વરાયની શિવની સમાધિ લાગી તો પાર આવ્યો નહીં. અપાર વસ્તુનો કોઈ દી પાર ન આવે અને આપણે પાર લાવવાનો નથી.
અરે અરે.
અપાર વસ્તુ એનો પાર આવે નહીં. એટલે આ ખોટી મહેનતમાં પડે નહીં જવાનું. જેમ સાહેબ સમજી લેવાનું, પોતાની ઓળખાણ કરી લેવી, એના જ આત્મજ્ઞાન કીધું કે પોતાની જ ઓળખાણ કરી લેવાની. આપણે બીજાને જ ઓળખવા માંડ્યા છે. આજે પોતાની ઓળખાણ નથી થઈ એટલે આપણે બીજાને ઓળખ.
હા
આપાના સુજે એ પથ્થરાને પૂંજે આંખડી યારો અંતર જોતી અળગી કરીને દીવડિયા સીધ બાળો. સંતોએ સોખ્યત વાત કરી. સંતોની વાણી લઈ લો, ગમે એ વાણી લઈ લો, પોતાના અનુભવ જ કીધા છે. એમ કઈક આપણને અનુભવ તો થવો જોવો ને કે હકીકત શું છે. વાણી નો બને તો કાંઈ નહીં, પણ પોતાની ઓળખાણ થાય તોય ઘણું. હું તો એમ કહું છું કે આજે અદ્વૈત જ્ઞાન કીધું છે, એકની વાત કીધી છે, તો આપણને બે કેમ દેખાય છે, ત્રીજો કેમ દેખાય છે? તો તો ગુરુ તો આપણે હતા જ તે, માતા પિતા તો આપણા ગુરુ હતા.
હા.
એટલો પુરુષાર્થ તો આપણે માથે કોઈનો નથી, કોઈનો નથી પુરુષાર્થ.
ન થાય.
અને કીધું છે મા બાપથી દુનિયામાં મોટું કોઈ નથી.
છે જ નહીં.
તો સા નહીં તો કેમ આ ગુરુએ કોઈ દી દાવો નથી કર્યો કે મારી પૂજા કરો?
એને કોઈ દી ન કીધું.
પોતાના જેવું સ્વરૂપ ઊભું કરીને મૂકી દીધો છે. એને કેટલો આપણો એનો કોઈ ગુણ આપણેથી પૂરણ થાય એવું નથી, એટલો આપણે માથે ઉપકાર કરેલો માતા પિતાએ. અને કોઈ મારા જેવો બે વાતો કરી દે તા તો એ ગુરુ મંડે પગમાં પડવા, મીઠા પૂંજાયું કરવા.
એને પગમાં પડી ગયો.
હજી આપણને નથી ભાન નથી કે ક્યાં જઈને પોરવી છે જ નહીં કે નહીં. ને ખાડો આવે છે આગળ તો તમારે તરવું જોવે. કોઈ ગુરુ તમને કહી દે છે ખાડો આવે
ના, એ તો આપણે તરવું પડે ને, તો આપણે પડવી.
પણ ચોખ્ખો તમારી પાસે વસ્તુ પડે છે. ઓળખવા વાળા તમે છો, ગુરુને ઓળખવા વાળા તમે છો, ગુરુ તમે બનાવ્યા,
કસ્તુરી કુંડલ બસે,
તમે ગુરુ તમે બનાવ્યા ને ગુરુ ક્યાં હતા? ગુરુ તમે બનાવ્યા, ભગવાનનું તમે બનાવ્યા છે, મંદિર તમે બનાવ્યા, મૂર્તિઓ તમે બનાવી, તમારો બનાવેલા ને તમે ને તમે પગ્યા લાગો, તમે ને તમે માનતા એવું કરો.
હા,
અને તમે દર્શન કરવા જાઓ તેથી તમે આંખ વિશે શું લેવા ઉભા રહ્યો?
તમે તમે જુઓ.
તમે દર્શન કરવા ગયા અહીંયા આંખો વિશે જાય, અંતરમાં જોઈ લે કે આ બોલે એ બીજો નથી.
હા,
ત્યાં સંકેત તમે ને તમે કરો પણ તમને નથી સમજાતું. તમે આંખ વિશે જાઓ છો ને તમે અંતરમાં ધ્યાન ધરો છો. તમે દર્શન કરવા ગયા, મૂર્તિમાં તમારું ધ્યાન નહીં, સંકેત તમારી પાસે પડ્યો, પણ સમજાતું નહીં.
આપણામાં જ ધ્યાન કરવી પડે.
સમજાતું ક્યાં એ નથી તો અહીંયા શું લેવા જવું છો? કોઈ જગ્યા એના વિના બાકી નથી તો તમારે જવું શું લેવા જોવા? જોવા જાઓ તમારા ટાઈમ મળે, જોવા જાઓ ને તો જાણી લીજો કે આ હું લેવા બન્યું છે.
તારા ઘટમાં પિયુજી બિરાજે,
હમ ઘટમાં બિરાજે કે
અંતર પટ ખોલી.
અંદર કે બારો? અંદર છે બારો છે?
બહારથી જાય છે ને આવે, જાય છે ને આવે.
હે? અરે સ્વયં કે તું છો, અંદર બારાની વાત જ ક્યાં રહી? સ્વયં તું છો કે એમાં અંદર બારાની વાત જ ક્યાં આવી?
રે
આ નિજ સ્વરૂપ છે કે તું પોતે જ છો.
બીજો છે.
ઘણા કોઈ કે અંદર છે ને કોઈ કે બારો છે. અરે પણ આપણે તો અનુભવમાં એક જ વસ્તુ આવી જાય કે સ્વયં તું જ છો. આ કેમ કોઈ નહીં સમજાવતું?
આ તો અંદર બહાર કરી કરીને આપણને અથડાયા, મૂર્ખ બનાવી દીધા છે. કેટલા મૂર્ખ બનાવી દીધા છે. એનો વિચાર કરવાનો, એમાં જાગી જવાનો. હવે સંયમ પોતે હોય તો અંદર બહારની વાત જ ક્યાં આવી? આવી વાતો સંતોએ સમજાવી છે, પણ આ કોણ સમજે? જેને એ ક્યાસપ કરવાની શક્તિ હોય એ સમજે. બધા ન સમજી જાય, બધા નિયાળિયા ભણવા જાય, પણ બધા નોકરીયા નહીં. ગુરુ ઘણા કરાવે છે, પણ બધાને જ્ઞાન નથી થતું. બધાને થઈ જાય તો આ માથાકૂટ મટી જાય, દોડા કરવાના જ બંધ થઈ જાય. પણ જે જેને જ્ઞાન થયું છે જપી ગયા છે. નથી જ્ઞાન થયું એને તો દોડા વહેતા જ છે. પણ જો શોર્ટકટ રસ્તે હાલશે તો હું કહું છું એમ દોડા કરતા મળી જાય છે, એને ગોતે છે એને મળી જાય છે. તો પડ્યું અહીંયા ગોતવું જોવે, વસ્તુ પડી અહીંયા ગોતો જ મળે ને. થોડા કરવાની જરૂર નથી, પડે છે વસ્તુ તમારી પાસે, તમે સ્વયં પોતે છો, થોડા કરવાની ક્યાં વાત? તમે છો એટલે આ બધું છે જ તે. એટલે જ કીધું છે ને કે આપું તે ત્યાગી જોયું રે જાગી ઘટમાં જોઈતું હવે લાગી, આપા મૂકી દેવું જોવે, એટલે સ્વયં પોતે થઈ જાય છે, એમાં કોઈ ગોતવાની જરૂર નથી.
ધીરે ધીરે.
પણ હજી તો હું હું કરતો ફરે છે ને એ જ અજ્ઞાનતા છે મોટી મોટી અજ્ઞાનતા. હું છે હું છે એક અહમ શબ્દ છે. તો અહીંયા ઘાટ અઘાટે કાંઈ વસ્તુ રહેતી નથી, હું તો કાંઈ ન રહે, સ્વયં સ્વયંભૂ સ્વયં પોતે છે. આ દુનિયાને જાણવા વાળો કે તું છે. સંતો એવી વાતો કરી ગયા કે આ દુનિયાને જાણવા વાળો તું છો. બોલે બોલાવે સબઘટ બોલે સબઘટમાં રહ્યો સમાય, એ તું છો, ક્યાંય ગોતવાની જરૂર નથી. તો કે તને કોને બનાવ્યો? અરે તારો ઘડનારો ઘટની માય. કે હવે આમાં ક્યાં ખોળવાની જરૂર છે? ભગવાને બનાવ્યા ને ઓલાએ બનાવ્યા ને ફલાણે બનાવ્યા, તારો ઘડવા વાળો જ તું છો. આ નિજ સ્વરૂપનું ભાન જરૂરી તે છે. અને જો એમ બતાવ્યું તે દુકાનો બંધ થઈ જાય. મોટી માથાકૂટ અહીંયા જ ઊભી છે. નકે હાવ સરળ સમજાય જેવી વાત છે કે એની તો ઓળખાણ કરાવવાની, બીજાની ક્યાં ઓળખાણ કરાવવાની? બીજાને એ ઓળખે જ છે.
જ્ઞાન લેવા હું લેવા આવ્યો છે એને ખબર નથી કે હું કોણ છું, તો એની જ ઓળખાણ કરવાની, બીજા બધાની ઓળખે. વસ્તુ જ્યાં સમજવાની પડે છે સમજાતી નથી ને બીજે પટકાવી દીધા છે એવા સ્થિર પદને પામતા નથી. કેટલી મહેનત, કેટલા ધોળા થાય છે. દ્વારકા વાળા ગોકુળ મથુરા જાય, ગોકુળ મથુરા વાળા જાય દ્વારકા. અહીંયા છે કોઈ કે અહીંયા છે, સરાસર છે, ક્યાંય જવાની જરૂર નથી. સદગુરુ મહારાજ.
મહારાજ કી જય.